નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં કંડક્ટર ભરતી 2024 માટે જેની મિત્રો તારીખ આવી જશે પરીક્ષાની, 29 ડિસેમ્બરના રોજ જે પરીક્ષા યોજાવાની છે તેના માટે આપણે ગુજરાતનું સામાન્ય જ્ઞાનના પ્રશ્નો લઈને આવી ચૂક્યા છીએ. ફટાફટ રિવિઝન આપણે જોવાનું છે અને 55 અગત્યના પ્રશ્નો જોવાના છે. અને જો મિત્રો તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કંડક્ટર ભરતી રિલેટેડ બધી માહિતી તમને અહીંથી મળતી રહેશે અને અવનવા છે આ વિડીયો આવતા રહેશે. તો આપણે હવે સોલ્યુશન સ્ટાર્ટ કરી દઈએ. સારી રીતે પૂરેપૂરો વિડીયો અંત સુધી જોઈજો. તો આપણે પહેલો ક્વેશ્ચન છે, ઉત્તર ગુજરાતની મુખ્ય નદીઓ કઈ છે? તો ઉત્તર ગુજરાતની મુખ્ય નદીઓ કઈ છે તેમાં આપણો આન્સર રહેશે, ભૂગોળનો પ્રશ્ન પણ આપણે કહી શકાય. તેમાં બનાસ, સરસ્વતી અને રૂપેણ છે ઉત્તર ગુજરાતની છે મુખ્ય નદીઓ છે. કઈ કઈ? જેમાં આપણો જવાબ આવશે છે બનાસ છે. કઈ છે? બનાસ છે, સરસ્વતી અને રૂપેણ છે, એમાં આપણો જવાબ રહેશે. બીજા નંબરનો ક્વેશ્ચન છે, ઉમરગામ કયા જિલ્લામાં આવેલું છે? તો ઉમરગામ છે એ કયા જિલ્લામાં આવેલું છે? તો ઉમરગામ છે વલસાડ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં આવેલું છે? વલસાડ જિલ્લામાં આવેલું છે. વલસાડ મિત્રો આ જિલ્લો ક્યારે બન્યો હતો? તો 1966માં છે આ જિલ્લો બન્યો હતો. કેમાંથી બન્યો હતો? સુરતમાંથી આ નવો જિલ્લો બન્યો હતો અને એક જ જિલ્લા સાથે આ જિલ્લો સરહદ ધરાવે છે. એ જિલ્લો કયો છે? નવસારી જિલ્લો છે. અને નવસારી જિલ્લો 1997માં બન્યો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. આગળનો ક્વેશ્ચન છે ત્રીજા નંબરનો ક્વેશ્ચન, કચ્છનો લિગ્નાઇટ પર આધારિત વીજળી પ્રોજેક્ટ કયા નામે ઓળખાય છે? તો કચ્છનો લિગ્નાઇટ પર આધારિત વીજળી પ્રોજેક્ટ છે પાનધ્રો વીજળી પ્રોજેક્ટ તરીકે ઓળખાય છે. ચોથા નંબરનો ક્વેશ્ચન છે, કોના શાસનકાળ દરમિયાન પાટણમાં અનેક કારીગરો આવીને વસ્યા હતા? તો કોના શાસનકાળ દરમિયાન છે પાટણમાં અનેક કારીગરો વસ્યા હતા? તેમાં આપણો જવાબ રહેશે, ઇતિહાસનો પ્રશ્ન છે, સિદ્ધરાજ જયસિંહના સમયે. કોના? સિદ્ધરાજ જયસિંહના સમયમાં. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? પાલનપુરમાં થયો હતો. ક્યાં થયો હતો? પાલનપુરમાં સિદ્ધરાજ જયસિંહનો જન્મ થયો હતો. હાલમાં ક્યાં આવેલું છે? એ બનાસકાંઠાનું મુખ્ય મથક છે, એ પણ તમારે યાદ રાખવાનું છે. સોમનાથનો યાત્રાવેરો તેના માતાના કહેવાથી એ બંધ કર્યો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પાંચમા નંબરનો ક્વેશ્ચન છે ભવાઈનો, અને આ સોલંકી યુગમાંથી આવે છે. પાંચમા નંબરનો ક્વેશ્ચન, ભવાઈનો આરંભ કયા વિશિષ્ટ લોકવાદ્યથી કરવામાં આવે છે? તેમાં આપણો જવાબ રહેશે ભૂંગળ છે. શું આવશે? ભૂંગળ. ભવાઈની રચનામાં 360 વેશ કોણે રચ્યા હતા? તે 360 વેશની રચના કોણે કરી હતી? તો અસાઈ ઠાકર દ્વારા. કોના દ્વારા? અસાઈ ઠાકર દ્વારા એની રચના કરવામાં આવી હતી. હંસાવલી નામનો એક ગ્રંથ લખ્યો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. અને સૌથી જૂનો વેશ કયો છે? રામદેવ પીરનો વેશ છે.
એ સૌથી જૂનો વેશ છે, પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી આગળના ક્વેશ્ચન છે, છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન છે, વડોદરામાં કયા ગામમાં સૌર સીતાગાર આવેલું છે? તેમાં આપણો જવાબ રહેશે સાણી ગામમાં છે, સાણી છે એ ગામમાં સીતાગાર આવેલું છે, સૌર સીતાગાર. સાતમા નંબરનો ક્વેશ્ચન છે, હરણની સુરક્ષા અને અન્ય પ્રાણીઓના અભ્યાસ માટેનું સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તેમાં આપણો જવાબ રહેશે ગાંધીનગર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? ગાંધીનગર ખાતે આવેલું છે. આઠમા નંબરનો ક્વેશ્ચન છે, મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવી હતી? તો મહાગુજરાત જનતા પરિષદની રચના ક્યારે કરવામાં આવી હતી? 1956માં કરવામાં આવી હતી. ક્યારે? 1956માં. જે આપણું મહાગુજરાત આંદોલન થયું હતું ત્યારે સૌ ઇન્દુલાલ યાજ્ઞિક છે એના આપણે મુખ્ય આગેવાન હતા અને પછી આપણને જે ગુજરાત છે નવું રાજ્ય બન્યું હતું અને 1 મે 1960માં રવિશંકર મહારાજના હસ્તે તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. પછી છે નવમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં યહૂદી ધર્મનું ધર્મસ્થાન ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં યહૂદી ધર્મનું ધર્મસ્થાન છે ક્યાં આવેલું છે? ખમસા અમદાવાદમાં આવેલું છે. તો જવાબ રહેશે ખમસા અમદાવાદ. તો એમાં આપણો જવાબ રહેશે ખમસા અમદાવાદ. દસમા નંબરનો ક્વેશ્ચન છે, રાણી રૂપમતીની મસ્જિદ ક્યાં આવેલી છે? તો રાણી રૂપમતીની મસ્જિદ છે મિર્ઝાપુર અમદાવાદમાં આવેલ છે. ક્યાં આવેલ છે? મિર્ઝાપુર અમદાવાદમાં રાણી રૂપમતીની મસ્જિદ આવેલી છે. 11મા નંબરનો ક્વેશ્ચન છે, હિંમતનગરના રોડામાં આવેલ પ્રાચીન કુંડ કયા નામે ઓળખાય છે? તેમાં આપણો જવાબ આવશે લાલચી માતાના કુંડ તરીકે ઓળખાય છે. 12મા નંબરનો ક્વેશ્ચન છે, સરસ્વતી નદીના તટે આવેલ સિદ્ધપુર તીર્થમાં કયા ઋષિનો જન્મ થયો હતો? તે સરસ્વતી નદીના કાંઠે જે સિદ્ધપુર તીર્થ છે એમાં કપિલ ઋષિનો જન્મ થયો હતો અને કપિલ ઋષિનો આશ્રમ પણ ત્યાં જ આજુબાજુમાં આવેલો છે. 13મા નંબરનો ક્વેશ્ચન છે, કાવ્યના કયા પ્રકાર માટે દયારામ જાણીતા છે? તો ગરબી, જે ગરબી નૃત્ય છે એના માટે છે એ દયારામ જાણીતા છે અને આ પુરુષ પ્રધાન નૃત્ય છે અને ગરબા છે એ સ્ત્રી પ્રધાન નૃત્ય હોય છે. 14મા નંબરનો ક્વેશ્ચન છે, અમરબાઈની સમાધિ ક્યાં આવેલી છે? તો અમરબાઈની સમાધિ છે પરબ વાવડી ખાતે આવેલી છે. ક્યાં? પરબ વાવડી ખાતે આવેલી છે. આગળના ક્વેશ્ચન છે આપણે જોઈ લઈએ હવે. 15મા નંબરનો ક્વેશ્ચન છે, વનમાંથી ક્વેશ્ચન છે, ભૂગોળનો ક્વેશ્ચન છે, માંગલ્ય વન છે એ ક્યાં આવેલું છે? તો માંગલ્ય વન છે અંબાજી ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? અંબાજી ખાતે આવેલું છે. ગુજરાતનું સૌપ્રથમ પુનિત વન છે એ ક્યાં આવેલું છે? ગાંધીનગર ખાતે છે. સૌરાષ્ટ્રનું સૌથી નાનું વન છે એ ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. પછી પાવક વન છે તો એ પાલતાણા ખાતે આવેલું છે. જડેશ્વર વન છે તો એ અમદાવાદ ખાતે આવેલું છે. પછી શહીદ વન છે એ ધ્રોલ ખાતે આવેલું છે.
ભક્તિવન છે, શક્તિવન છે, બધા તમારે યાદ રાખવાના છે. વલસાડમાં આમ્રવન છે. અને છેલ્લે આપણે જે કયું બનેલું છે એ તમારે જણાવવાનું રહેશે. દેવભૂમિ દ્વારકામાં બનેલું છે, નામ તમારે જણાવવાનું
રહેશે. આગળના ક્વેશ્ચન જોઈ લઈએ આપણે. 16મા નંબરનો ક્વેશ્ચન છે, ગોપના મંદિરોનું નિર્માણ કઈ શૈલીમાં કરવામાં આવ્યું હતું? તો ગોપના મંદિરોનું નિર્માણ છે એ ગાંધાર શૈલીમાં કરવામાં આવેલું છે. કઈ શૈલીમાં? ગાંધાર શૈલીમાં કરવામાં આવેલું છે. 17મા નંબરનો ક્વેશ્ચન છે, કંથકોટનું સૂર્ય મંદિર કયા વંશ દરમિયાન બન્યું હતું? તો વાઘેલા વંશ દરમિયાન બન્યું હતું. વાસી બોરસી બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો વાસી બોરસી બંદર છે એ નવસારી જિલ્લામાં આવેલું છે. જેમ કે આપણે કચ્છમાં કયા કયા બંદર આવેલા છે? તો કચ્છમાં મુદ્રા બંદર છે, મુદ્રા બંદર છે, પછી છે કંડલા બંદર છે. કયું બંદર છે? કંડલા બંદર છે. પછી બીજા બીજા કયા બંદર છે એ તમારા કચ્છમાં જણાવશે. આપણે માંડવી બંદર તરીકે પણ કહી શકીએ. પછી મોરબી, તો મોરબીમાં કયા બંદર આવશે? તો મોરબીમાં આવશે નવલખી બંદર. પછી જામનગરમાં ચિક્કા છે, ઘોડિયા છે, સલાયા છે, જામનગરમાં આવેલા છે. દેવભૂમિ દ્વારકામાં સોજિત્રા, પુશિત્રા, ઓખા બધા દેવભૂમિ દ્વારકામાં. પછી જુનાગઢમાં છે માંગરોળ આવશે. પોરબંદરમાં તમારે જણાવવાનું રહેશે કયું આવશે. પછી આપણે જોઈએ તો આગળ જુનાગઢ છે એમાં કયું આવશે, ગીર સોમનાથમાં કયા આવશે, અમરેલીમાં પીપાવાવ આવશે, ભાવનગરમાં મહુવા, તળાજા છે, ઘોઘા છે. પછી વિઠ્ઠલ બંદર છે આપણે કહી શકીએ એ અમદાવાદમાં આવેલું છે. બાકીના તમારે જોઈ લેવાના રહેશે. 19મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં ચેરના વૃક્ષોનું જંગલ ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં ચેરના વૃક્ષોનું જંગલ છે જામનગર અને કચ્છના દરિયા કિનારા પાસે આવેલું છે. જવાહરલાલ નહેરુ ગાર્ડન કયા શહેરમાં આવેલું છે? તો જવાહરલાલ નહેરુ ગાર્ડન છે એ સુરત શહેરમાં આવેલું છે. કંઠીનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો કંઠીનું મેદાન છે એ કચ્છ જિલ્લામાં આવેલું છે. ક્યાં આવેલું છે? કંઠીનું મેદાન કચ્છ જિલ્લામાં આવેલું છે. અને કચ્છ કેટલા કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે? તો કેટલા? 406 કિલોમીટર કચ્છ એકલો દરિયા કિનારો ધરાવે છે. બાકી 351 અને સૌરાષ્ટ્ર 843 કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે.
પછી છે 22મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? તો ખેડા જિલ્લામાં. ખેડાનું મુખ્ય મથક નડિયાદ છે. ગુજરાત રાજ્યની સરહદો ભારતની કેટલા રાજ્યો સાથે સંકળાયેલી છે? તો 3 રાજ્ય, ઉત્તરમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દક્ષિણમાં મહારાષ્ટ્ર.
24મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં જંગલોનો મોટો વિસ્તાર કયા ભાગમાં આવેલો છે?
તો એ દક્ષિણ ગુજરાતમાં આવેલો છે. ક્યાં? દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નવસારી, સુરત, નર્મદા વગેરે જિલ્લામાં છે. ઘડિયાળ ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે? મોરબી. મોરબી ક્યારે જિલ્લો બન્યો હતો? 2013માં નવો જિલ્લો બન્યો હતો નરેન્દ્રભાઈ મોદીના સમયમાં. સુંદરમ ઉપનામથી કયા કવિ જાણીતા છે? તો ત્રિભુવનદાસ લુહાર જાણીતા છે. ટાઇલ્સ બનાવવાની સૌથી વધુ ફેક્ટરીઓ કયા શહેરમાં આવેલી છે? તો મોરબી શહેરમાં આવેલી છે. મોરબી શહેરમાં છે આપણે જે શું આ મણિ મંદિર છે એ મોરબી શહેરમાં આવેલું છે. વાઘજી ઠાકોર દ્વારા બંધાવવામાં આવ્યું છે, જે ગુજરાતના શાહજહાં, સૌરાષ્ટ્રના શાહજહાં તરીકે ઓળખાય છે અને ગુજરાતમાં સૌપ્રથમ વિમાન પણ તેઓ જ લાવ્યા હતા. પછી છે 28મા નંબરનો ક્વેશ્ચન, લિગ્નાઇટ કોલસો કયા જિલ્લાઓમાંથી નીકળે છે? તો લિગ્નાઇટ કોલસો છે કચ્છ અને ભરૂચ જિલ્લામાંથી પ્રાપ્ત થાય છે. બીજો આપણે જોઈએ તો ભાવનગર છે, જામનગર છે, એનાથી પણ પ્રાપ્ત થાય છે. ડાકોર કયા જિલ્લામાં આવેલું છે? તો ડાકોર છે ખેડા જિલ્લામાં આવેલું છે. આઈના મહેલ ક્યાં આવેલો છે? તો ડાકોરમાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો ભરાય છે, પણ તમારે યાદ રાખવાનું રહેશે. રણછોડરાયજીનું મંદિર ડાકોરમાં આવેલું છે. આઈના મહેલ, તો આઈના મહેલ છે ભુજ ખાતે આવેલું છે અને કચ્છનું મુખ્ય મથક છે એ ભુજ છે.
31મા નંબરનો ક્વેશ્ચન છે, રાણી સિપ્રીની મસ્જિદ ક્યાં આવેલી
છે? તો રાણી સિપ્રીની મસ્જિદ છે અમદાવાદ ખાતે આવેલી છે. ક્યાં આવે છે? અમદાવાદ ખાતે. પાટણ કઈ નદી પર વસેલું છે? તો પાટણ સરસ્વતી નદી પર વસેલું છે. અને પાટણ ક્યારે જિલ્લો બન્યો? તો પાટણ છે 2000માં જિલ્લો બન્યો હતો. ક્યારે? 2000માં. કોના સમયમાં? કેશુભાઈ પટેલના સમયમાં છે નવો જિલ્લો બન્યો હતો. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી આગળનો ક્વેશ્ચન છે 33મા નંબરનો ક્વેશ્ચન, મીઠું પકવવામાં ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન પહેલું સ્થાન છે. દાંડી યાત્રા થઈ છે મિત્રો, મીઠાનો સત્યાગ્રહ 1930માં. વેળાવદર અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં 4 રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી એક એવું વેળાવદર, જે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે પણ ઓળખાય છે, કાળિયાર માટે જાણીતું છે, એ ભાવનગરમાં આવેલું છે વેળાવદર ખાતે. ગુજરાતમાં પેટ્રોકેમિકલ સંકુલ કયા રાજ્યમાં સ્થપાયું છે? તો એ વડોદરામાં સ્થપાયું છે. ક્યાં? વડોદરામાં. IPCL. Satpura પર્વતનું ઊંચું શિખર કયું છે? તો સાતપુડા પર્વતનું ઊંચું શિખર છે એ ધૂપગઢ છે. બ્લોક માઉન્ટેન એટલે કે ખંડ પર્વત છે એ સાતપુડા છે. અડાલજની વાવ કેવા પ્રકારની વાવ છે? તો અડાલજની વાવ છે એ જે આ પ્રકારની વાવ છે, ગાંધીનગર જિલ્લામાં આવેલી વાવ છે. પછી રાણકી વાવ છે. રાણકી વાવ છે ક્યાં આવેલી છે? પાટણ ખાતે આવેલી છે.
સોની નોટમાં ચિત્રિત કરવામાં આવેલી છે અને 31મી વર્લ્ડ હેરિટેજ છે. ભારતની કેટલી? 31મી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. 2014માં એને આપણે જોઈએ તો વર્લ્ડ હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવેલ છે. કોણે? રાણી ઉદયમતી દ્વારા એને મારુ ગુર્જર શૈલીમાં બંધાવવામાં આવેલી છે અને જે આ પ્રકારની જ વાવ છે. આગળનો ક્વેશ્ચન છે, અમદાવાદમાં ગુજરાતની પ્રથમ પદ્ધતિસરની ટંકશાળ ક્યાં શરૂ થઈ છે? તો કાલુપુર ખાતે શરૂ થઈ હતી. અમદાવાદમાં રાયપુર છે પાસે કયા વાઇસરોય પર બોમ્બ ફેંકવામાં આવ્યો? તો લોર્ડ મિન્ટો ઉપર. કોની પર? મિન્ટો ઉપર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. 40મા નંબરનો ક્વેશ્ચન છે, અમરેલી જિલ્લાના કાઠી વસ્તીવાળા ગામોમાં કયું ભરત વધુ ભરાય છે? તો મોતી ભરત છે, કાઠી ભરત તરીકે પણ કહી શકીએ. આઝાદ હિન્દ ફૌજના બચાવ પક્ષે ધારદાર દલીલો કરીને તેમને કેસ જીતાડનાર ગુજરાત એડવોકેટ કોણ હતા? તો ભુલાભાઈ દેસાઈ. કોણ હતા? ભુલાભાઈ દેસાઈ. ઈસવીસન 640માં ગુજરાતના પ્રવાસે કયો ચીની પ્રવાસી આવ્યો હતો? તો હુએન સાંગ. અને કોના સમયે આવ્યો હતો? ધ્રુવસેન બીજાના સમયમાં આવ્યો હતો. ડાંગ જિલ્લાના આદિવાસી બહેનો દ્વારા વાઘ બારસના દિવસે કયું નૃત્ય કરવામાં આવે છે? તો ડેરા નૃત્ય કરવામાં આવે છે. કયું નૃત્ય? ડેરા નૃત્ય કરવામાં આવે છે. અને આ પછી ડાંગ દરબાર પણ કરવામાં આવે છે. પછી ચાળો નૃત્ય છે એ પણ ડાંગમાં કરવામાં આવે છે. કેટલા કેટલા પ્રકારના? 27 પ્રકારના આપણે બધા અલગ અલગ પ્રાણીઓની નકલ કરવામાં આવતી હોય છે. 44મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં રાગીનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? રાગી છે ડાંગમાં. રાગીમાં કેલ્શિયમ છે અને આ બધા પોષક તત્વો છે, સારા એવા પ્રમાણમાં મળી રહે છે. ખરાબ અક્ષરે અધૂરી કેળવણીની નિશાની છે વાક્ય કોનું છે? તો મહાત્મા ગાંધીજીનું. દશેરા કે વિજયાદશમીનો તહેવાર ક્યારે આવે છે?
તો આસો સુદ દશમના દિવસે આવે છે. ક્યારે? આસો સુદ દશમના દિવસે. કયા દિવસે ખારવાઓ અને ખલાસીઓ દરિયાદેવની પૂજા કરે છે? તો શ્રાવણી પૂનમના દિવસે.
પછી છે, ઈસ્ટ ઇન્ડિયા કંપની પ્રથમ વખત સુરતમાં આવી ત્યારે ગુજરાત પર કોનું રાજ હતું? તો જહાંગીરનું રાજ હતું અને સૌપ્રથમ સુરતમાં પણ એ કોઠી સ્થાપી હતી. કયું સ્થાપત્ય અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે? તો રાણી સિપ્રીની મસ્જિદ છે અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે. પછી છે 50મા નંબરનો ક્વેશ્ચન, ગાંધીજી કોને પોતાનો પાંચમો પુત્ર ગણતા? તો ગાંધીજી પોતાનો પાંચમો પુત્ર જમનાલાલ બજાજને ગણતા હતા. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં 2 ઓક્ટોબર 1869ના રોજ થયો હતો. અને પિતાનું નામ શું હતું? અને પૂરું નામ આપણે જોઈએ તો મોહનદાસ કરમચંદ ગાંધી હતું, એટલે કરમચંદ એના પિતાનું નામ હતું. પુતળીબાઈના માતા હતા. એના પત્નીનું નામ છે કસ્તુરબાઈ હતું. એ પણ બધું તમારે માહિતી યાદ રાખવાની રહેશે. આફ્રિકામાં સત્યાગ્રહ કર્યા પછી 1915માં 9 જાન્યુઆરી રોજ ભારતમાં પાછા આવ્યા હતા અને આપણે પ્રવાસી ભારતીય દિવસ તરીકે પણ ઓળખીએ છીએ.
આગળનો ક્વેશ્ચન છે, ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં હિન્દીઓને તેમના અધિકાર પાછા અપાવવા માટે સત્યાગ્રહ કરવા ઉપરાંત કયું અખબાર શરૂ કર્યું હતું? તો ઇન્ડિયન ઓપિનિયન. 52મા નંબરનો ક્વેશ્ચન છે, સૌરાષ્ટ્રની નદીઓ કયા પ્રકારની જળ પ્રણાલી રચે છે? તો જળ પ્રણાલીમાં આપણે શું સૌરાષ્ટ્રની ત્રિજાકાર જળ પ્રણાલી, જે આ પર્વતને છોડીને દૂર જતી નદીઓ છે. સૌરાષ્ટ્રમાં મુખ્ય નદીમાં ભાદર નદી છે, શેત્રુંજી નદી છે, મુખ્ય નદીઓ કહી શકીએ. 53મા નંબરનો ક્વેશ્ચન છે, કવિ નર્મદને અર્વાચીનોમાં આદ્ય એવું કહી કોણે બિરદાવ્યા છે? તો કનૈયાલાલ મુનશી દ્વારા. જે આપણી બંધારણ સભા હતી તેમાં પણ આ સભ્ય તરીકે હતા. જે ખરડા સમિતિ હતી, જે મુસદ્દા સમિતિ, એમાં પણ 7 સભ્યોમાંથી એક એવા કનૈયાલાલ મુનશી હતા. આ મુખને જન્મ કુંડળી તરીકે કનૈયાલાલ મુનશીએ કહ્યું છે. ગુજરાતમાં સૌપ્રથમ કડવાબદ્ધ આખ્યાન રચવાની શરૂઆત કોણે કરી છે? તેમાં આપણો જવાબ રહેશે ભાલન દ્વારા. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની પંક્તિ કયા કવિની છે? તો કવિ કલાપીની આ પંક્તિ છે. તો મિત્રો, આપણે અગત્યના એવા 55 ક્વેશ્ચનો અહીંયા પૂરા કર્યા છીએ. સાહિત્ય તમારે પૂરેપૂરો વિડીયો જોવાનો રહેશે અને બાકીના જે આ ફટાફટ રિવિઝનના વિડીયો આગળ આવતા રહેશે, એમાં બધા જ વિષયનો આપણે કવર કરી લઈશું. ગુજરાતી, કોમ્પ્યુટર જે બધા વિષય આવે છે અગત્યના પ્રશ્નો આપણે મહિનો છે તો મહિનામાં આપણે કવર કરી લઈશું. અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.